સમગ્ર ઉત્તર ગુજરાતમાં ગંગા કિનારે પવિત્ર ધામ એવા હરિદ્વાર મુકામે નિઃશુલ્ક અસ્થિ વિસર્જન કરતી સંસ્થા માય ન્યુ ઇન્ડિયા ટ્રસ્ટ વિસનગર દ્વારા માતા પિતા વગરની અને જરૂરિયાતમંદ પરિવારોની દીકરીઓના સમૂહ લગ્ન સતત બીજા વર્ષે પણ કરીને આ સાત જેટલી વાહલી દીકરીઓના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા જેમાં અદ્વિતીય સર્વજ્ઞાતિ નિઃશુલ્ક સમૂહ લગ્ન ઉત્સવમાં જે દાતાશ્રીઓએ સહયોગ અને સહકાર આપ્યો હતો તેમના સન્માન અને અભિવાદન સમારોહ શહેરની જીડી હાઈસ્કૂલ ખાતે યોજવામાં આવ્યો હતો વિસનગર શહેર તથા તાલુકાના ગામડાઓમાંથી સખીદાતાઓએ આ દીકરીઓ માટે દાનની સરવાણી વહાવી દીધી હતી કે કોઈ પણ દીકરી જ્યારે લગ્ન કર્યા પછી પોતાના નવજીવન માટે ઘર વસાવે તો તેને કોઈ પણ વસ્તુ બહારથી ખરીદવી ન પડે અને જરૂર જ ન પડે એટલી ઘરવખરી સહિત જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મળી હતી આ બાબતે માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટના પ્રમુખશ્રીએ દરેક દાતાશ્રીઓનો લાગણીસભર આભાર વ્યક્ત કરવા માટે સમારોહ યોજ્યો હતો જેમાં વિજાપુર તાલુકાના પિલવાઈના કથાકાર શ્રી કિરીટભાઈ જોશી સહિત તમામ દાતાશ્રીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શરૂઆત કરી હતી આજના સ્વાગત અને સન્માન કાર્યક્રમનું સંચાલન શ્રી કાદિરભાઈ મનસુરીએ કર્યું હતું જેમાં કમલેશભાઈ વૈધની સાથે છેલ્લા દોઢેક મહિનાથી સતત મહેનત કરી રહેલી ટીમનો પણ સતત પરિશ્રમ રહ્યો હતો શ્રી કમલેશભાઈ વૈદ્યે માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટના કાર્યોની જાણકારી આપી હતી અને તમામ દત્તાશ્રીઓને આવકારી અને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો ત્યારબાદ માય ન્યૂ ઇન્ડિયા ટ્રસ્ટના પ્રમુખ અને હોદ્દેદારો દ્વારા ઉપસ્થિત યોજાયેલા દત્તાશ્રીઓમાં ભોજન દાતા મેલાજી ઠાકોર પરિવાર તેમજ સંસ્કૃતિ પરિવાર અમદાવાદ અને કાંસા એને વિસ્તાર ગાયત્રી પરિવાર તેમજ મહેશભાઈ પટેલ ઓમકાર સહિત ના દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું આ અંગે વધુ માહિતી શ્રી કમલેશભાઈ વૈદે આપી હતી માઇન ઇન્ડિયા ટ્રસ્ટ વિસ્તાર દ્વારા આ દ્વિતીય સમૂહ લગનનું આયોજન કરવામાં આવ્યું છે જન્મ સર્વ જ્ઞાતિની દીકરીઓ કે જે દીકરીઓને માં ના હોય બાપ ના હોય અથવા ખૂબ જ જરૂરિયાતમંદ પરિવાર હોય એવી દીકરીઓનું અમારી ટ્રસ્ટ દ્વારા આ બીજો સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે આ સમૂહ લગ્નનું અમારું જે પ્રેરણા છે એ અમારી દ્વિતીય શ્રીમંત ભાગવત સપ્તાહનું જ્યારે આયોજન કર્યું ત્યારે અમને એક વિચાર બે હજાર ત્રેવીસમાં પ્રેરણા થઈ રહી કે આવું એક સમૂહ લગ્નનું આયોજન કરીએ અને બે હજાર ચોવીસના રોજ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ અમે પ્રથમ સમૂહ લગ્ન કર્યું અને વિષ્ણગની જનતા અને તેમજ તમામ સખીદાતાના ભરપૂર સહયોગથી ખૂબ જ રંગે ચંગે દીકરીઓના અમે મા બાપ વગરની દીકરીના મેરેજ પ્રથમ સમૂહલગ્નની અંદર કર્યા હતા જ્યારે બીજા સમૂહ લગ્નનું જ્યારે અમે આયોજન કર્યું ત્યારે સોશિયલ મીડિયાની અંદર અમે મા બાપ વગરની દીકરીના દ્વિતીય સમૂહલગ્નની એક જાહેરાત કરી એ જાહેરાતના અનુસંધાનમાં વિસનગરની ભૂમિ એ દાતાઓની ભૂમિ છે અમારી એક જ જાહેરાતથી આજે એકસો ને એસી કરિયાઓની કીટો આ મા બાપ વગરની દીકરીઓને મળવા જાય છે જેનો સંપૂર્ણ યશ તમામ સખીદાતાઓનો આભારી છે જો સખીદાતાઓ આટલો બધો સહયોગ ન આપો હોત તો આજે આટલી બધી કરિયાઓની કીટો પણ આ દીકરીઓને મળવા પામી ન હોત આ દીકરીઓ અલગ અલગ જિલ્લાને તે અંદર આવે છે એમાં એક દીકરી એ એંસી ટકા હેન્ડીકેપ દીકરી છે ત્યારે એ છે કે ખેડા જિલ્લામાંથી આવે છે અને એના જે જાન છે એ દ્વારકાથી આવે છે તો આ પણ એક દિવ્યાંગ દીકરીનું પણ માઇનિંગ ટ્રસ્ટ દ્વારા બીજા સમૂહ અંદર પણ અમે સમાવેશ કર્યો છે આ ઉપરાંત પણ ઘણી બધી દીકરીઓ કે જેના મમ્મી પપ્પા નથી એવી દીકરીઓને પણ અમે સમાવેશ કર્યો છે આ દીકરીઓને કર્યાવારની કીટ જોઈ અને એમની સામે જ્યારે અમે પાનેતર અને ચણિયા ચોરી લઈને ગયા ત્યારે એ દીકરીઓના આંખમાં હર્ષના આંસુ આવી ગયા તો વિસનગરની તમામ જનતા જે અમને સહયોગ આપે છે એવી તમામ જનતા સખી સખીદાતાઓનો માઇન ઇન્ડિયા ટ્રસ્ટ પરિવાર ખૂબ જ ખૂબ જ આભાર માને છે અને જગત જનની માં તમામ સખી અને તમામ મનોકામના પૂર્ણ કરે તેવી માઇન ઇન્ડિયા ટ્રસ્ટ પરિવાર પ્રાર્થના કરે છે સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની 9424 3034 અલ્પેશ બારોટ 93774 26544 Visnagar news